સમગ્ર ગુજરાતમાં હાલમાં ચારે બાજુ એક જ ચર્ચા ચાલી રહી છે, તે છે vadodara પૂર. અને આ પૂરને કારણે શહેરના અનેક લોકોને નુકસાન થયું છે, તેમના ઘરોને નુકસાન થયું છે, તેમના માલ સામાનને નુકસાન થયું છે. ત્યારે આ સમગ્ર પરિસ્થિતિ 4 દિવસ ચાલ્યા બાદ vadodara collector કચેરી દ્વારા એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો ચાલો જાણીએ શું જાહેરાત કરવામાં આવી. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. આજે vadodara collector કચેરી દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો કે શહેરમાં હાલમાં જે રીતે કુદરતી આપત્તિની પરિસ્થિતિ સર્જાઈ છે, જે મુશળધાર વરસાદ વરસ્યો છે અને આ પૂરની પરિસ્થિતિ દરમિયાન જે લોકો 2 દિવસથી વધુ સમય માટે અસરગ્રસ્ત થયા હોય, એટલે કે જે લોકોના ઘર ડૂબી ગયા હોય, જેમની ઘર વખરી તણાઈ ગઈ હોય અને તેમની નુકસાનીનું સર્વે અધિકારીઓ દ્વારા હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ અસરગ્રસ્ત લોકોની નુકસાનની ભરપાઈ કરવામાં આવશે. તો હવે જોવું રહ્યું કે આ સર્વેની કામગીરી સચોટ રીતે કરવામાં આવશે કે પછી તેમાં પણ કોઈ ગફલો થશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.